રાજકોટની માં શારદા હોસ્પિટલ વિવાદમાં આવી છે. અગિયાર મહિનાની બાળકીના મોતથી વિવાદ સર્જાયો છે. માં શારદા હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકીનું મોત થયું છે. ત્રણ દિવસથી બાળકીને તાવ આવતો હતો. તાવ આવતા બાળકીને સારવાર અર્થે લઈ જવાઈ હતી. બાળકીને માં શારદા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયું હોવાના આક્ષેપ છે. પિતા જનકસિંહ જાડેજા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ડોક્ટર જીતેન્દ્ર ગાંધી પાસે હોસ્પિટલમાં કોઈ સગવડ ના હોવાને કારણે મોત થયું છે.
બેબીને અહીંયા રાજકોટમાં કિંસ્ટલ હોસ્પિટલમાં દાખલ હતી. ત્યાંથી અમને ઓપરેશન કરાવવા માટે અમે મા શારદા હોસ્પિટલમાં ગયા હતા. ત્યાં જીતેન્દ્ર ગાધે સાહેબે ઓપરેશન કરેલું. કોઈ જ સગવડ નથી એમની પાસે અને મારી બેબીને ઓપરેશન કરાવી અને સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં દાખલ કરી દીધી, અમને કોઈ જાણ કર્યા વગર, અને મારી બેબી ત્યાં ફેલ થઈ ગઈ.
કેવડી દીકરી છે ને શું બીમારી હતી?
મારી મારી દીકરીને આજ દી સુધીમાં અગિયાર મહિનામાં કોઈ બીમારી નથી, ખાલી ત્રણ દિવસથી તાવ આવતો હતો અને મારી બેબી અગિયાર મહિનાની છે.
આ ઘટના ક્યારે બની?
ઘટના કાલ સાંજે સાડા છ થી સાતના ગાળામાં અને અમને જાણ કરવામાં એક્સપાયર થઈ ગઈ એવી લગભગ રાતે અગિયારથી બાર વાગ્યાના ગાળામાં અમને કરવામાં આવી. ત્યાં સુધી હાથેથી પમ્પિંગ જ કરતા હતા.
ડોક્ટરોએ તમને શું કીધું આવું ઘટના બની તો?
ડૉક્ટરે અમને કોઈ જ કાંઈ જ વસ્તુ કીધી જ નથી, કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધીમાં.